Maruti suzuki swift VDI car વેચવાની છે. આખી કાર ઓરિજિનલ જોવા મળશે અને સાવ વ્યાજબી ભાવમાં આ સ્વિફ્ટ વીડીઆઈ કાર વેચવાની છે. ડીઝલ એન્જિન કાર છે. તો કારનું મોડલ, કિંમત વગેરે જાણીએ આગળ વિડીયોમાં. તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે. તેમાં ફોટો અથવા વિડીયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. મિત્રો, નીચે પટ્ટીમાં નંબર આપેલો છે 96016 17064 વાળો નંબર, તે માત્ર જાહેરાત માટેનો જ છે. માલિકનો મોબાઈલ નંબર, કારની કિંમત, મોડલ અને ક્યાં જોવા મળશે તે આપણે વિડીયોમાં જ આગળ વાત કરીએ. તો વિડીયો પૂરો જોજો, જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો, જેથી કોઈ પણ મિત્રો સ્વિફ્ટ ડીઝલ એન્જિન કાર લેવા ઈચ્છતા હોય તો વિડીયો કામ લાગી શકે. તો વાત કરીએ આપણે સ્વિફ્ટ વીડીઆઈ કારની મોડલની, તો 2014નું મોડલ છે. ટુ ઓનરમાં કાર છે. આખી કાર ઓરિજિનલ જોવા મળશે અને કારમાં કાટછડો ક્યાંય તમને જોવા નહીં મળે અને કારનું ડીઝલ એન્જિન છે, 100% વર્ક કરે છે. બેટરી સારી જોવા મળશે, સસ્પેન્શન વગેરે કમ્પ્લીટ વર્ક કરે છે અને બોડી લાઇન એક નંબર કાર જોવા મળશે. તો કારની કન્ડિશન જોઈ શકો છો. કાર તમને વ્હાઇટ કલરમાં જોવા મળશે. તો કારમાં AC, music system, power window, power steering complete work કરે છે. ટચસ્ક્રીન મ્યુઝિક સિસ્ટમ જોવા મળશે. સીટ કવર વગેરે કમ્પ્લીટ જોવા મળશે. કારમાં ટાયર સારા જોવા મળશે. લુકવાઇઝ ગુડ કન્ડિશન કાર જોવા મળશે સ્વિફ્ટ કાર. તો સ્વિફ્ટ કારની વાત કરીએ આપણે કિંમત, માલિકનો મોબાઈલ નંબર અને ક્યાં જોવા મળશે તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર જે પણ કોઈ મિત્રો પહેલી વખત વિડીયો જોતા હોય અને દરરોજ અવનવો વિડીયો જોવા માટે આપણી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો. તો વાત કરીએ આપણે સ્વિફ્ટ કારના માલિકની, તો માલિકનું નામ હિતેશ ભાઈ છે અને હિતેશભાઈએ સ્વિફ્ટ કારની કિંમત 3,70,000 રૂપિયા રાખેલી છે. મિત્રો, ફેરફાર કરી આપશે, ફિક્સ કિંમત નથી. તો હિતેશભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, 99041 18112. માલિકનો મોબાઈલ નંબર છે હિતેશભાઈનો, સ્ક્રીન ઉપર આપેલો જ છે. 3,70,000 રૂપિયા કારની કિંમત રાખેલી છે. તો આ સ્વિફ્ટ કાર તમને જોવા મળશે જિલ્લો દેવભૂમિ દ્વારકા, તાલુકો કલ્યાણપુર, તો ગામ હાબેડી ગામ જોવા મળશે. નામ હિતેશ ભાઈ. હિતેશભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો મિત્રો વિડીયો તમે ફેસબુક પેજ પર જોતા હોય તો વિડીયોને ઉપર જ નંબર આપેલો છે. તો વધુ માહિતી માટે હિતેશભાઈનો કોન્ટેક કરી અને વધુની વિગત ત્યાંથી મેળવવા વિનંતી. જય વછરાજ.